શ્રી બળદેવનાથ બાપુ અમદાવાદ એરપોર્ટ પરથી પાકિસ્તાન જવા રવાના થયા હતા અને ત્યાં બુલિચસ્તાન માં આવેલ સિંગ પ્રાંતમાંથી શ્રી અગરજી મહારાજના પગલાની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી અને શ્રી હિંગળાજ માતાજીના દર્શનાર્થે જશે ત્યારે અમદાવાદ એરપોર્ટ પર બાપુને ફુલહાર પહેરાવી પુષ્પ વર્ષા કરી

અને કાંકરે તાલુકાની અઢારી આલમના શ્રદ્ધાળુઓ માટે ભક્તિભાવ પૂર્વક સાંભળતા પર બ્રહ્મ પરમાત્મા શ્રી ઓગરજી મહારાજ આશીર્વાદ કાયમ રહે એવી શુભેચ્છા પાઠવી બીરો રિપોર્ટ રામજી બારગુર